Two thousand years later.
Junagadh બદલી થઈ તે જુનાગઢ ચાર વર્ષ રહ્યો. હવે પાછા હતા એના એ નિહાળમાં આવી ગયા છીએ. હવે નિહાળીઓનો ટાઈમ તો થઈ ગયો હો. આબા જ થયો, આબા દો ચિયા ચિયા નિહાળિયા છે.
સાહેબ
હા,
આઈએ.
આઈએ.
ચોટો ચોટો ચોટો.
અલ્યા, આ તો પેલો,
સાહેબ તમે
હા
અલ્યા હે
હે, અને હોમતા તું હજી ત્રીજા નિહાળ જ નહીં.
કોઈ નહીં જ્યાં તમે તો
અને આ અરુણીયો ઘરડો થઈ ગયો લ્યા.
આમન તો
આ બે બે કડા થઈ ગયા.
પૈણા ગોઠા હો.
કોઈ ભાઈ ના આવે.
પેલા બેહો, પેલા બેહો, બેહો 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 બેહો.
હા, એ મજા આવી જા. આ સાહેબ તો
અલે તારી સાહેબ એ ના નિહાળિયા એ ના. હા,
એ સાહેબ તમે ત્યાં ચમ હજુ હોય કે નોકરી કર કર કરો છે કાલ.
અલે આ જુનાગઢ ચાર વર્ષ કાઢીને આવ્યો. જુનાગઢ મેલે તો મને એકલા એકલા મહારાજા.
અને અને બીજો બીજો પટલી પટલી વાળો તો કાઢે, બીજો પટલી વાળો તો કાઢે સાહેબ.
એ તો બધા ફરતા બદલીઓ થાય ને મારે.
એટલે આમન તો ચોક બદલી જ નહીં કરી હોય વેલા સાહેબ. એ લેલો લૂમ હ.
અરે હવે પેલા પેલા હાજરીપુર લો વળો.
હવે હું બોલવી સાહેબ આજ
પેલા નંબરમાં તો હોમ હોમ તુજી
હાજર હા સાહેબ. કેલો દુખી અલે લ કેલો દુખી.
બે જા બે જા બે જા. હવે તો ઘયડો થયો તું તો ત્રીજામાંથી ના હાર્યો.
હા
અરુણજી
હાજર સર.
અને ઓને નોહન બહુ બધું તૂટી હેડ્યું હ. હા
પતિજી સાહેબ, પતિજી.
સાહેબ સાહેબ
મિલનજી,
હાજર સર.
અને અને આ તારો હાથ
ઊંધા ખાઈ ગયા.
થોડી પાટું મિલી
તે તારે ડાયરેક્ટ ડાયરેક્ટ બે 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 એ ના એ ના તમે ના
ડાયરેક્ટ ધાબા વળી ફોટો નતો થતો.
અલ્યા સાહેબ તમે આવા આટલા વિચિત્ર હો, તમારા આ છોકરા જેટલા ઊંચા નથી કહો
સુધરે ના સુધરે. કિશનજી
હાજર છે સાહેબ.
બેજા બેજા બેજા. અને તને પેલું ફાટવાનું થઈ ગયું તે મટ્યું કે નહીં?
સાહેબ. આ આ તો
હજી નહીં મળ્યું.
હજી નહીં મટ્યું?
ના.
હા ચાલી વર્ષથી અખવાન થઈ ગયું, ગલ કરી ગયું.
આ પડે બીજું. અરે છોકરો લેસન તો લા નહીં હે.
હે એ છોકરો છોકરો કાલ છે ને હવે મોટા થઈ ગયા.
અલે આ તમે તો હાવ કઈડા થઈ ગયા હો.
શું કીધું ને? હા હું ક્યાંનું લોહા ક્યાંનું
હા
અલે
કે લોહા એમ ક્યાંનું બનાવવા બનાવો નકર લાવા દો લોહા બનાવો.
હા. અરે હોમતા ડોહા તું ઉભો થા.
હે હા છોકરા ઉભો કરી દે. આ આ
હવે આ છ સુધી નિહાળમાં હવે તારે લાકડોની જરૂર છે, તારે લાકડો જવાનું.
લાકડા, અરે આ છોકરા પેલો લાકડું લાવજે.
હા ટેકો લે, ઉભો રહે.
અલ્યા પેલો મોટું લ્યો લાવે કે છોકરા.
અને હું તને એકડી શીખવાડી ગયો તો એકડી આવડે કે નહીં?
અલ્યા સાહેબ હા એકલી આવલા.
એકડી હા બોલ બોલ હેડતા
હા એ લાવલો આવલી આવલી.
આવડી બોલ હેડતા.
હા હોથી એક ઉઠી.
હા હા
હા હો નવ્વાણું અઠ્ઠાણું સત્તાણું સન્નું પંચાણું ચોરાણું ચોરાણું બાણું એકાણું નેવું નેવ્યાસી અઠ્યાસી સત્યાસી.
હા આ તમે તું ત્રીજા ભડ પડી રહી.
હા હા, કોઈ ભૂલ પડી સાહેબ?
ઊંધો હી ઊંધો બે ભાઈ બે તું ભાઈ.
સાહેબ ભૂલ પડી કોઈ? ના ના, સત્યાસી, છ્યાસી, પંચ્યાસી, ચોરાસી, ત્યાસી, બ્યાસી, એસી.
હવે ઘયડા ઘેડપણમાં માર તને મારવો પડે ના કરે. બે ભાઈ
હા હા, એટલે હું બરાબર નતો બોલતો,
ના કોઈ મકા.
એ તો જીભ ચલાતી હતી.
ઠીક એવો ને.
અ સાહેબ અખવા જવું.
હોય. અલે આ તું ઘયડો છો તો સુધરે નહીં. જા જા ફાટિયા ફાટિયા.
તમે તો સુધરો.
અને ત્રણ ચાર ડોલો થી ગોટ ધોતો તો એમ ના એમ ધોજે પાવો
એ સાહેબ હું આવું જાન.
તારા. તું એ મૂતરાણો થઈ ગયો. ધર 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 ધર, નકર તું રૂમ બગાડે.
હા છોકરા ફોટો કાલ
ધર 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 ધર, મૂતરી ના જતો.
સાહેબ લાવ. હું તો તમે
તું કાલથી કોથળી બાંધીને આવજે. જા મૂતરી આય. બધા જતા રહ્યા, હવે શાંતિ બેસજે ને. રજા ને હાર છૂટી નહીં, હમણાં ડેલ પડે એટલે જજે.
હે તેવું કરી લે, તેવું કરી લે. આપણે તો એવા એવા લે લે. આ સાહેબ, એ સાહેબ, અમે નાલે એ નાલે
લાઈનમાં લાઈનમાં બેસો. હતા એમ નામ હતા એમ નામ ઉધમાત કરવાનું નહીં, નહીં કીધું. તમે ના સુધર્યા. હા,
નાનું ડાક્ટર હે
સિત્તેરે પહોંચે તો તમે ના સુધર્યા. હવે હું કહું,
સાહેબ, અમારે તો ખાનદાની ના સુધરે.
અરે હમદા આ વાનો પરણાયો કે નહીં પરણાયો?
હે ના સાહેબ, વાઢો
વાઢો સાહેબ, વાઢો સાહેબ, વાઢો સાહેબ.
વાઢો
રોવા મળ્યું.
સાહેબ મને કોઈ પરણાવતું નહીં. હવે તારા હોમું કોણ જોવો?
હું તો જાઉં ઘરે.
હાર જા, બે
એ ના ના,
સાહેબ,
બે બે
બે બે બે બે, એ તો આપણે બે હાલ મને કોણ પૈના છે?
શાંતિ બે, શાંતિ બે.
કોઈ નહીં પેણા બે ના.
બે જા બે જા ભાઈ બે જા બે જા.
સાહેબ પૈના છોકરા દયા નહીં આવતી.
મને હની દયા આવે, એના બાપ દયા કરે અને પરણાવે.
હા
ઓઢો નોઢો મરી જા. અને અને તને પરણાવે ને? તને નહીં પરણાવે?
મને નહીં બનાવ્યો. ઓ આઢો ઓ આઢો ઓ આઢો
વાઢો વાઢો.
ઓ આડો ઓ આડો, બસ ચૂપ,
બોલવા નહીં, બોલવા બોલવા નહીં,
બોલવાનું નહીં, નહીં કીધું.
મારે તો એક હજાર.
બોલવા નહીં, બહાર નીકળા.
અરે હમતા આવવાનું નામ હું તો ભૂલી ગયો.
હે
હું નામ હોવાનું?
કિથન કિથન
અરે કિશન બધા
લો આ સાહેબ ઉભો છો.
વધારે તનકો કાલવાનું.
ઉભો તો થયો, ઓહળા જેવો છે. તને કોઈને પરણાયો કે નહીં પરણાયો?
નહીં પેણા સાહેબ.
ચમ
બસો જોયું પણ સાહેબ બસો બસો હું આ પાડી પણ એકને મને આ ના પાડી.
તને આ ના પાડી? બે જા ભમરાળા, બે બે ભોય બે.
હે તારા માટે બનાવી જ નહીં હોય એ સાહેબ, મારા માટે નહીં બનાવ્યું એટલે ભગવાન
ના કોઈને
ભૂલી ગયેલા.
ભૂલી ગયેલો.
ભગવાન ભૂલી ગયેલા. હા, ભગવાન ભૂલી ગયેલા.
હા હા હા, એવું કરે.
અરે મિલનજી, કોનું નામ યાદ હલે?
હા
ઠો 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 ઠો.
ઉભો થા ઉભો થા ઉભો થા.
ઠૂંઠો ઠૂંઠો ઠૂંઠો.
ઢૂંઢો.
ચૂપ, અવાજ નહીં.
એ બોલ.
સાહેબ, મારે કાચને ધોમ કાઠ ઉપર
હા, શું કાઢું પડે?
મોઢું.
ઓવા ના કે બેજા બેજા ભાઈ, બેજા બેજા
હાય હાય, હું બીજું સમજ્યો તો.
હું એ બીજું સમજુ.
મેં બીજું સમજ્યો તો.
બેજા ભાઈ.
એ હાથ બોલ, હું જોવાન લોકો પેલા હાથ બોલ.
ઓઠા
અરે આ બહુ
સાહેબ, ઓઠો.
એ સાહેબ,
અય, હાથ બોલ કે લે.
એ સાહેબ, ઓને વાકો બાર બહુ બોલ બોલ કરે હ.
ઉભો થા, ઉભો થા,
લે તું એ જા સાહેબ.
એ
થા ઉભો,
સાહેબ, આ બધાને મારે બહુ
સાહેબ ઉભો ન થઈ ગયો.
ઉભો થા,
સાહેબ.
સાહેબ, સાહેબ,
સાહેબ,
ઉભો થા, તું ઉભો થા,
સાહેબ,
આ ઘોડો છે ને સાહેબ, બહુ મારે.
તું ઉભો થા.
સાહેબ, આ જોજો.
અલ્યા તારી ઓને તો ગાલ ને ગોડ ને બધું રાતું તોડ કરી નાખ્યું.
આ સાહેબ, સાહેબ,
ચૂપ, ઓખો થા, તાર જગ્યા ઉપર ઓખો થઈ જા, થઈ જા
સાહેબ, સાહેબ,
સાહેબ,
ઓખો, થઈ જા ઓખો,
અલ્યા આ તો
મારું હારું હું તો
ઓખો થઈ જા.
કે હાલ
જોર મારતું નહીં.
અલ્યા ઓખો થા, થા ઓખો. હા, જો હું આવું છું પોણી પીન ઓફિસમાં જઈને. શું કીધું? ઉધમાત કરતા નહીં. તું તો ઓખો નોખો જ રહેજે. બે બે ઓખો.
હે
ની આ તો રે કોમ મમ.
ની
અરે મારું ધોતી નીકળી ગયું.
બસ.
વેચી મારી આ તો.
હે એ
આને કાઢી
સાહેબ નો, સાહેબ નો.
મને કાઢ.
એ સાહેબ, એ સાહેબ, એ સાહેબ,
આ ભટ મારી
એ સાહેબ,
વેચવાનું, વેચી મારવાનું.
વીસ મારવાનું.
હા, હું સાહેબને કહી દઉં,
શાંતિ રાખો.
રાત
હું સાહેબને કહી દઉં, સાહેબને કહી દઉં, સાહેબને કહી દઉં.
એટલું વાડી, એટલું વાડી.
એ સાહેબ તો જા. હા હા, સાહેબે તો ચાલે.
બહુ મસ્તી કરતા.
એ સાહેબ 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 સાહેબ,
એ સાહેબ, સાહેબ, સાહેબ,
અરે ઓમતા ઓખો થા, ઉભો થા, ઉભો થા, ઉભો થા.
હે એ સાહેબ, આ તો કેલમ તો આખો પેલે નેટ ટોકલો ને હાલો, હું નહીં ઉભો થઈ ગયો. હા, કેલો દુખી.
અરે સાહેબ ઉભો નહીં થતો. અરે
સાહેબ, મારે કાટને જો તમે જોયું ને, આ આ
હા,
આ સાહેબ,
કિશનિયા બે હાથે ને ધોતી કાઢ નાખી બે.
એ સાહેબ, મેં જોતું કાઢ નાખ્યું.
પૂરે કાઢ નાખ્યું.
આ કિશનિયા સાહેબ,
સાહેબ મસ્તી કરતા હતા, મારવા આવતા હતા સાહેબ.
આયે તો આયે તો ભેગો આયે તો
સાહેબ મારતો સાહેબ માર.
બેટા એટલે
એ સાહેબ, જોતું પેલા મને આલું, મારા બાપાએ પેલા લાવી દીધું.
કાઢી નાખી જાય.
તો હું પેલું હું હું પેલું
હેડ આપણે જા, આવી ગયા ભણવા પા.
પકડ. આલે કાકા.
એ સાહેબ, હું ઘેર જઈને આવું સાહેબ.
હા ચાલ, બધા ઘર ભેળા થઈ જાડો.
સાહેબ, આ બુસટ તોડી નાખ્યું જુઓ.
કાલ સવારે વેળા હતા.
સાહેબ,
જો
માં ચલો,
અને સાહેબ,
કાલનું લેસન,
આ તો મારો ઠેલો હ.
હા
આ મારું.
કાલનું લેસન જે આજથી વીસ વર્ષ પહેલા તમને આવતો હતો ને એ ના એ લેસન તારે એક થી હો સુધી તારે કક્કો
હા હા હા, એટલે તમારે તો સાહેબ બદલાવાનું નહીં હોય, રહેવાનું.
હવે મુવનમાં રહેવાનું. કક્કો એક થી હો સુધી તારે બારખડી.
આ પેલું લાકડામાં જવાનું શીખવાડો સાહેબ.
તું ત્રીજો બાર રાગા ખાઈ રહ્યા કર. ચાલો
એ સાહેબ, પેલું લાકડામાં જવાનું શીખવાડો કે એવું કોઈ ખાલું શીખવાડો કે હવે તો એવો ટાઈમ આવ્યો.
ઘર ભેળા થો, ઘર ઘર ભેળા.
હજુ મારે પહેરવાનું હ.
તું ઓઢો મરે છે.
વાહ મારું બેહોલા.